તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આગ્રહના આહવાનથી Gujarat First યોજી રહ્યું છે ગ્રીન ગુજરાત અભિયાન કાર્યક્રમ. ત્યારે આ અભિયાન અંતર્ગત અમારી ટીમ આગળ બનાસકાંઠા પણ પહોંચી હતી. બનાસકાંઠાના વડગામ, જ્યાં ભરોડ ગામ આવેલું છે, ત્યાં અમારી ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી અને ગામના સ્મશાન ભૂમિમાં સ્વખર્ચે વૃક્ષારોપણ અમે કર્યું, જેમાં વૃક્ષોને નુકસાન ન થાય અને વૃક્ષોનું સારી રીતે જતન થઈ શકે તે માટે વૃક્ષોને પ્રોટેક્શન જાળી પણ લગાવવામાં આવી. આ વૃક્ષારોપણ ગામના આગેવાનો અને યુવાનોના સહયોગથી કરવામાં આવ્યો. મહત્વની વાત એ છે કે Gujarat First દ્વારા વૃક્ષારોપણ કર્યા બાદ ગામ લોકોએ જવાબદારી ઉપાડી કે તમામ વૃક્ષોના રોપાનું જતન અને તેઓ આજીવન કરશે.
અમારા ભરોડ ગ્રામમાં જે Gujarat First દ્વારા વૃક્ષારોપણનું કાર્યક્રમ યોજવામાં આવેલો હતો, એમાં ગામ લોકોએ, અમે અને ન્યૂઝ ચેનલવાળાએ, Gujarat First ન્યૂઝ ચેનલવાળાએ બહુ સાથ આપ્યો, સહકાર આપ્યો છે. અમે ખૂબ ધન્યવાદ માનીએ છીએ અને આ વૃક્ષારોપણ કરેલું છે એનું અમે જતન પોષણ બધું રીતે કરવા તૈયાર છીએ એવું અમે ગુજરાત ફર્સ્ટને અમે વચન આપીએ છીએ.
અમારા ગામમાં Gujarat First દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો હતો, તેમાં બધા વડીલોએ હાજરી આપી છે. Gujarat First દ્વારા કરવામાં આવેલ આ કાર્યક્રમ અમે ધન્યવાદ માનીએ છીએ અને તે જેમ અને અમે વચન આપીએ છીએ કે તેમને જે વૃક્ષો વાવ્યા છે તેનું અમે.